વડાલીની કુબાધરોલ દૂધ સહકારી મંડળીમાં સતત ત્રીજા દિવસે પણ દૂધ બંધ. પશુપાલકો સાબર ડેરી સામે નોંધાવી રહ્યા છે ભારે વિરોધ. 3300 લીટર કરતાં પણ વધુ દૂધ ભરાવતી મંડળીમાં પશુપાલકો નથી ભરાવી રહ્યા દૂધ. ભાવફેરને લઈ પશુપાલકો સાબર ડેરી સામે આક્રમક મૂડમાં. ગતરોજ ડેરીના વાઇસ ચેરમેન દ્વારા કરવામાં આવી હતી 990ના ભાવફેરની જાહેરાત. પશુપાલકો કરી રહ્યા છે 20થી 25 ટકાની માંગ. સાબરકાંઠા જિલ્લામાં મોટાભાગની દૂધ મંડળીઓ સાબર ડેરીમાં નથી ભરાવી રહી દૂધ. પશુપાલકોના વિરોધનો આજે ચોથો દિવસ પણ આક્રમક. ડેરીના નિયામક મંડળ સામે પશુપાલકોએ ઠાલવ્યો પોતાનો રોષ. દૂધની આવકમાં ઘટાડો થતાં સાબર ડેરીને થઈ રહ્યું છે કરોડોનું નુકસાન. પશુપાલકો દૂધના ટેન્કરો સહિત દૂધને રસ્તામાં ઢોળી નોંધાવી રહ્યા છે વિરોધ. ગત વર્ષની સરખામણીએ જાહેર કરાયો છે ભાવફેર. ડેરીના વાઇસ ચેરમેન તેમજ ડિરેક્ટર દ્વારા જાહેરાત બાદ પણ પશુપાલકો પોતાની જીદ પર અડગ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
અમને જે તે ભાવ વધારો ગઈ સાલ મળ્યો હતો એનાથી 50% આ સાલ મળેલ છે એમ, એ અમને માન્ય નથી એમ. એટલે પૂરેપૂરો ભાવ વધારો મળે એમ એવી અમારી માગણી છે. એનો આ ઉગ્ર વિરોધ છે એમ. કેમ કે દર વર્ષે જે તે મોંઘવારીને પહોંચી વળવા માટે દર વર્ષે 1થી 2% વધવો જોઈએ, એની જગ્યાએ એકદમ 50% ઘટાડો થયો એમ. એટલે આ અમને પોસાય તેમ નથી એમ. એટલે એના વિરોધની અંદર અમે જે આ આંદોલન જારી રાખ્યું છે અને ઉગ્ર વિરોધના લીધે દૂધ બંધ કરેલ છે. અને જ્યાર સુધી આ અમારી માગણી પૂરી ન થાય એમ જે ત્યાર સુધી અમે આને વળગી રહીશું એમ. અમારી ત્રણ માગણીઓ છે જેમ કે અમારો જે ભાવફેર છે એ પૂરેપૂરો ચૂકવી દેવામાં આવે 20% એમ. બીજા નંબરની અંદર જે 74 જણા અમારા પશુપાલકો ખોટી રીતના ફસાવી અને જેલમાં પૂરેલ છે એમને નિર્દોષ જાહેર કરવામાં આવે અને અમારા એક પશુપાલકનું મૃત્યુ થયેલ છે એને યોગ્ય વળતર અને ન્યાય મળે એ અમારી માગણી છે. એ આ માગણી પૂરી ન થાય ત્યાં સુધી આ યથાવત રહેશે એમ.
શું નામ આપનું?
હસમુખભાઈ.
કેવું એવું છે કે અમારી અહીંની સ્થાનિક ડેરી ખાલી દૂધ કલેક્શન કરી અને ગામના સ્તરે જો 11-12% નફો વેચી શકતી હોય તો સાબર ડેરી ત્યાં અલગ અલગ પ્રોડક્ટો બનાવે છે, બહાર વિદેશોમાં બધા વેચાણ થાય છે, તો એ ડેરી કેમ નફો ના આપી શકે 20%? દર વર્ષે 2% કે 2.5% પ્લસ થવો જોઈએ, એની જગ્યાએ અમને તો ગઈ સાલ 19-20% નફો વેચ્યો હતો, તો આ સાલ 9%, 9.5% નફો આપ્યો, તો ખેડૂતોને આટલી મોંઘવારીમાં કઈ રીતે પરવડે એમ. તો એના માટે આ દૂધ બંધ કરેલું છે અને આ આંદોલન ચાલુ જ રહેશે, કારણ કે જે નિર્દોષ પશુપાલકો એમનો હક માગવા આવેલા હતા સાબર ડેરી, એમના પર ખોટા દમન કરી પોલીસ દ્વારા અને જેલમાં પૂર્યા છે, એમને નિર્દોષ છોડવામાં આવો. અને બીજું કે બાકી રહે તો જે 10% નફો અમને પાછો આપો તો આ દૂધ પાછું યથાવત ચાલુ થશે, નહીં તો આમનામ આંદોલન ચાલુ રહેશે અને હજુ ઉગ્ર થશે. અને હા, બહારથી. અને બીજું કે જે સહકારી સંસ્થા અમે લોકો ચલાવવાવાળા છીએ, અમારા સાથ સહકારથી ચાલવાવાળી સંસ્થા છે, એમાં સરકારનો કોઈ હસ્તક્ષેપ હોવો જોઈએ નહીં. આ સહકારી સંસ્થાઓ અમારી છે, એને ચલાવવાની અમારી જવાબદારી છે. બીજા લોકો આમાં હસ્તક્ષેપ કરી અને આ બધા પૈસાનો ખોટો પેલો કરે છે એમ.
નથી મળતો એટલે તો બાળકોની ફી ભરવામાં, ઘાસચારો લાવવામાં, ઢોરણ શું લાવીને અત્યારે નાખવું અમારે? અને ભાવ વધારો નહીં મળે તો અમે ગાયો ભેંસો લઈને બાળકો છોકરો બૈરો હાથી હિંમતનગર આવવાનો છે. આવો સાબરડેરી તકલીફ. કર્મચારીઓ આબા તો રવા જ ના જોઈએ આવું સાબરડેરીમાં. નવા બધો વ્યવહાર કરવાનો બધો એટલા જ સ્તબ્ધ થઈ ગયું. પૈસા ખાઈ જાય છે એટલે શું કરીએ હવે ગામડામાં?
ગામડાથી એક એક જણના પાસેથી નોકરી ચડાવવા 30.